જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું ગીતાના એ 5 શ્લોક જે જીવનમાં ઉતારવા જેવા છે. જીવનમાં સફળ થવું હોય તો આ 5 શ્લોક જરૂરથી તમારા જીવનમાં ઉતારજો. કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાના 700 શ્લોક દ્વારા સમગ્ર માનવ જાતિને તત્વજ્ઞાનથી સભર સર્વગ્રાહી ઉપદેશ આપ્યો છે. માક્ષર સુદ અગિયારસ મોક્ષદા એકાદશી એટલે ગીતા જયંતિ. આ દિવસે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુન સાથેના સંવાદમાં ગીતાના 700 શ્લોક સંભળાવ્યા હતા. તત્વવિદો ગીતાને માત્ર યુદ્ધના ગીત તરીકે નહીં પણ જીવન જીવવાના સંગીત તરીકે જુએ છે. ગીતાના જ્ઞાન જેવું પવિત્ર બીજું કોઈ જ્ઞાન નથી. વિદ્વાનો દ્વારા કર્મ માર્ગ, ભક્તિ માર્ગ તથા જ્ઞાન માર્ગનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ટૂંકમાં કહીએ તો ગીતા દ્વારા ભગવાન શ્રી કૃષ્ણએ મનુષ્ય જીવનને તત્વજ્ઞાન સભર સર્વગ્રાહી ઉપદેશ આપ્યો છે. હિન્દુ ધર્મમાં ગીતા એ એકમાત્ર એવો ગ્રંથ છે જે સ્વયં શ્રી કૃષ્ણના મુખે બોલાયેલો છે. હકીકતમાં ભગવદ્ ગીતાનો ઊંડાણથી અભ્યાસ કરીએ તો શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેના સંવાદમાં જીવન જીવવાનો સાર છુપાયેલો છે. આથી જ મેનેજમેન્ટ ગુરુથી લઈ મનોવૈજ્ઞાનિક જીવન જીવવાની ફિલોસોફી માટે ગીતાને અનુસરવાનું કહે છે. તો ચાલો વાત કરીએ ગીતાના એ 5 શ્લોક વિશે. પહેલો શ્લોક, કર્મ કરતો રહે, ફળની આશા ના રાખ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુ ભૂર્વાતે સગોસ્તવ કર્મણિ. ગીતાના આ શ્લોકમાં કર્મના સિદ્ધાંત પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. ટૂંકમાં કહીએ તો કર્મ કરતો રહે, ફળની આશા ના રાખ. કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુન સાથેના સંવાદમાં જણાવ્યું છે કે ફળની આશા રાખ્યા વગર કર્મ કરતા રહેવું એ મનુષ્યનું કર્તવ્ય છે. કર્મના ફળ એટલે કે પરિણામ પર ભલે મનુષ્યનો અધિકાર ન હોય, પરંતુ ફળની ચિંતા કર્યા વગર સાચા મનથી કર્મ કરતો રહેનાર વ્યક્તિ તેના લક્ષ્યને પામી શકે છે. સાદી ભાષામાં સમજીએ તો જ્યારે તમે ફળ કે પરિણામ મેળવવાના આશ્રયથી કર્મ કરશો તો તમારું લક્ષ્ય કર્મ અને તેના પરિણામ વચ્ચે અટવાઈ જશે. આમ ધ્યાન ભટકવાથી કર્મને પૂરું કરવામાં તમે તમારી સંપૂર્ણ શક્તિ આપી શકશો નહીં. આથી જ કર્મ કરતા રહેવું એ જીવન જીવવાનો મૂળ મંત્ર હોવો જોઈએ. બીજો શ્લોક છે પોતાના મન પર નિયંત્રણ. જીતાત્મન પ્રશાંતસ્ય પરમાત્મા સમાહિતમ શીતોષ્ણ દુઃખદ ખેસુ તથા માનાપમાનયો. આ શ્લોકમાં અર્જુન સાથેના સંવાદમાં શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ પોતાના મન પર નિયંત્રણ મેળવી શકે છે, લોકો દ્વારા થતા અપમાન કે સુખ તેમજ દુઃખ જેવી પરિસ્થિતિને સ્થિતિપ્રજ્ઞ થઈ પચાવી લે છે, તે લોકો ભગવાનની કૃપાને પાત્ર છે. રોજિંદા જીવનમાં ઘણા લોકો ગુસ્સો, મોહ, લાલચ કે ભાવુકતાને વશ થઈ ખોટા નિર્ણયો લઈ બેસતા હોય છે. ત્યારે આ પરિસ્થિતિમાં સ્વયં પર નિયંત્રણ મેળવી કર્મના સિદ્ધાંતને અપનાવવો એ જ મનુષ્ય જીવનનો સાચો ધર્મ છે. કર્મના સિદ્ધાંતના આ માર્ગે મનુષ્ય વિષમ પરિસ્થિતિઓમાં ચલિત થવાને બદલે પોતાના લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરી સફળતા પામી શકે છે. ત્રીજો શ્લોક છે શાંતચિત્ત અને સમપરિસ્થિતિમાં રહેવું. ચિંતયા જાયતે દુઃખમ નાન્યથે હેતિ નિશ્ચિ તયાહીનમ સુખી શાંતમ સર્વત્ર ગલિત સ્પૃહ. ભૌતિક સુખોને પામવા સતત દોડ મૂકી રહેલ વ્યક્તિ આજે ચિંતા, તણાવ અને ઉચાટને કારણે અનેક બીમારીઓને નોતરું આપે છે. ભૌતિક સુખોની જાજમ પથરાયેલી હોય અને મન અશાંત હોય તો સાચા અર્થમાં જીવનને માણવાને લુફ્ત ઉઠાવી શકાશે નહીં. ઉપરોક્ત ગીતાનો શ્લોક જીવન જીવવાની આ જ ફિલોસોફી અનુસરવા કહે છે. આ શ્લોક પ્રમાણે ચિંતા અને વ્યગ્રતા એ દુઃખની લાગણી જન્માવે છે. ટૂંકમાં જો સફળતા કે લક્ષ્યને હાંસલ કરવા જો ઉચાટ અને ચિંતાથી ઘેરાયેલા રહેશો તો ઈચ્છિત પરિણામ મળવા છતાં પણ તેને ભોગવી શકાશે નહીં. આથી કોઈ પણ પરિસ્થિતિમાં સુખી રહેવા માટે શાંતચિત્ત અને સમપરિસ્થિતિમાં રહેવું એ અનિવાર્ય છે. ચોથો શ્લોક છે જીવનમાં શાંતચિત્ત અને સ્થિતિ પ્રજ્ઞતા કેળવવી. ક્રોધાત ભવતિ સમોહ, સમોહા સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિભ્રંશા બુદ્ધિનાશો, બુદ્ધિનાશ પ્રણશ્યતિ. અર્થાત ક્રોધથી ભ્રમ પેદા થાય છે, ભ્રમ પેદા થવાથી સ્મૃતિભ્રંશ થાય છે, સ્મૃતિભ્રંશ થવાથી મનુષ્યની બુદ્ધિ નાશ પામે છે. ગુસ્સો, ક્રોધ એ મનુષ્યના મોટા દુશ્મન છે. ગુસ્સાના આવેગમાં મન પર નિયંત્રણ રહેતું નથી અને બુદ્ધિ ક્ષીણ પામે છે. આથી સાચા નિર્ણય લઈ શકાતા નથી. આથી જ જીવનમાં શાંતચિત્ત અને સ્થિતિ પ્રજ્ઞતા કેળવવી આવશ્યક છે. પાંચમો શ્લોક છે, દ્રઢ નિશ્ચય સાથે માત્ર કર્મ તરફ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવું. હતો વા પ્રાપ્યસી સ્વર્ગમ જીત્વા વા ભોક્ષ્યસે મહિમ તસ્માય ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃતનિશ્ચય. આ શ્લોકમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે કાંતેય, જો યુદ્ધમાં તું વીરગતિ પામીશ તો સ્વર્ગ મળશે અને જો વિજયી થઈશ તો ધરતીનું સુખ મેળવી શકીશ. આથી દ્રઢ નિશ્ચય સાથે યુદ્ધમાં આગળ વધ. આ શ્લોકને આજના જીવનના પરિપ્રેક્ષ્યમાં સમજીએ તો જીવનમાં ઘણીવાર ભાવનાત્મક કે આસપાસના પરિબળો આપણું મન વિચલિત કરે છે અને તે સમયે લક્ષ્યથી ધ્યાન હટીને જે તે પરિસ્થિતિને વશ થાય છે. તે સમયે ગીતાના આ શ્લોકને ધ્યાનમાં રાખીને દ્રઢ નિશ્ચય સાથે માત્ર કર્મ તરફ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તો મિત્રો, આ હતા ગીતાના 5 શ્લોક જે દરેકે જીવનમાં ઉતારવા જોઈએ. તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.